ઓય, તમને કહું છું, ઊભા થાવ નહીં. હવે તમારે કેટલીક નીંદર કરવી છે? આમ જોવો તો ખરી, દી માથે આવ્યો, હવે ઉઠવામાં જ ન સમજે હાવ. કેટલીક નીંદર આવતી હશે.
હું છે પણ હવે ઘડીક વારે હુવા નથી દેતી. શું કામ છે તારે અત્યારમાં જગાડીને?
એટલે કે કામ તો હોય જ ને, તો કામ હોય તો જ તમને જગાડવાના, નકર નહીં જગાડવાના.
बात तो सही है।
શું કામ છે બોલ.
હું તમને એમ કહું છું કે આપણે મીઠી બેનને તેડવા નથી જવાનું, તો તમે વહેલા ઊભા થાવ અને બધાને કહી આવો, જાઓ, બધાને ઘરેથી એક એકને કહી દેજો. અને આજ કેટલા, પાંચ છ દિવસ તો થઈ ગયા, મીઠી બેનને તેડી આવી ને આપણે.
એક એકને તો કહી દઈ, પણ તોય પસા સાઠ જણા થઈ જાહું તો પછી હું વાહન બંધાઈશું આપણે? બધાને ઘરેથી એક એકને તો કેવું જ પડે ને.
હાથ તો પસા સાઠ જણા તો હોય જ ને તેડવામાં. બોલેરો બંધવી લે હું, બીજું શું હોય?
તો ઈ બોલેરો બંધવી લે હું. તારે તો વાતું જ કરવી છે, મોટી મોટી જ કરવી છે નકરી. બોલેરાનો ભાવ પૂછો બાપો, કેટલા રૂપિયા લે હે.
તો તમને એમાં વધારે ભાવ લાગતો હોય તો પછી હાંધિયા ગાડી બંધવી લ્યો ની, ઈ હાલશે. હાંધિયા
शाबाश बेटा, बहुत बढ़िया।
ગાડી બે બંધવી લેવાય, ઓછા પૈસામાં થઈ જાય. તમને બહુ ભીડ પડતી હોય બોલેરામાં તો મારે શું છે, તમારી આબરૂ જાહે. આ તો આપણે હારા હાટું કઈ તો આપને હાવ આમ કાકરામની જેમ કાઢી નાખે.
હા તો સારું, હાલો હમણાં હું જાઉં છું એટલી બધી ટાઈપમાં બોલેરો બંધાવતા આવું અને બધાને ઘરે એક એકને કહેતો આવું.
ના ના, બોલેરો તો બંધાવો જ નથી હવે મારે. હવે રેકડી જ બંધાઈ જો. હાંડિયા ગાડીની લારી આવે ને ઈ બંધવી લ્યો, તમને મજા આવે.
હવે સાનું મુનીની રેને સા બનાવી દે હાલ, અને ગરમ પાણી મૂકી દે એટલે હું નાઈ નાખું ફટાફટ.
કેમ ગરમ પાણી કરવું છે? ટાઈટ લાગી? ટાઢા પાણીએ નાઈ લ્યો ની, ખબર પડે. બીજાને કેવું હોય તો હફુરી ના છે, ટાઢા પાણીએ નવાય. નાવ ને જાવ ને ટાઢા પાણીએ તો આગળ ખબર પડે, ન્યા ન્યા ઠરી જાવ કે નહીં. આ ટાઈટ કેવી છે બાપો? અરે માણા, આમાં કોઈ ટાઢા પાણીમાં નાઈ હગે? કેમ તમારે ગરમ પાણી જોઈશે નાવા?
હવે દોઢડીની થાતી સા બનાઈ નહીં, અત્યારના પોરમાં મગજ ખાતી. એલી ભૂતળી હું કહીશ, હવે મીઠીને તેડવા ક્યાંથી જવાનું છે?
ઈ જ મગજ મારી હાલે છે જોની, તેડવા જવાની જ વાત કરું છું.
પણ એલી ભૂતળી, તાર મોઢું કેમ આવું સસુંદર જેવું થઈ ગયું?
તે સસુંદર જેવું જ થઈ જાય ને. અત્યારના પોરમાં મગજ હલાવે, જગાડ્યા નો થાય. જગાડ્યા એટલે મયરા. હુવા દેવાના બસ, નીંદર કરવા દ્યો. આપણે ઉઠાડવાના જ નહીં.
अरे कहना क्या चाहते हो?
જીજુ, એ જીજુ, જીજુ, કેમ માર બેન ના મગજ હલાવો છો અત્યારના પોરમાં? હે, હકણી ના રહેતા હોય તો.
अच्छा, हमको सिखा रिया है।
ભૂતળી, જીજુને જો ટાઈટ લાગતી હોય એવું લાગે છે. આમ જો તો ખરી, એનું મોઢું કેવું થઈ ગયું. એમ છે ને, રાતના પાંચસો ગોદડા ઓઢાડ દેતી હોય તો. કા જીજુ, ટાઈટ લાગે છે ને? બહુ ટાઈટ લાગે એટલે બહુ ખીસ ચડે કા જીજુ? એ મારી હાડિયું, તમાર બેને કઈ કામ ધંધો છે કે નહીં? અત્યારના પોરમાં પૂગી ગયું મગજ હલાવા. હાવ નવરી જ છો તમે બે, હે? સવાટ કરતી બે કયું ન્યુ ટાઈટ લાગે ને પૂછડું ને ઢીકડું ને કરતી. સાનું મુની બેહોની બે.
એલી ભૂતળી, મીઠીને તેડવા કેદી જવાનું છે?
લ્યો, આવી ગઈ ડોહી. આ બાકી રહી ગઈ હતી એક મગજ ખાવા.
અરે માસી, ઈ જ વાતચીત હાલે છે તેડવાની.
પણ આ તાર ડોરા કેમ એવા થઈ ગયા, ઉષા નીસા ડગમગી ગયા? હું કઈ મગજમારી કરી?
ના રે ના માસી, કાંઈ મગજમારી નથી કરી.
મને બધી ખબર છે ભૂતડા, તું સાન મુનીનો રે. ભૂતડી છે ને બોયલા વગર રે જ ને, એને છે આવડો હાથ એકનો જીભડો. અત્યારના પોરમાં છોકરાને અરે મગજમારી કરતી હોય કા સોવટ કરતી હશો અત્યારમાં પોરમાં ઓલાને હેરે.
ડોહીને અત્યારના પોરમાં મગજ મારી સાંભળી ગઈ લાગે. મગજ મારી કરી છે કે નત કરી, એને હું લોસો કાઢવો છે એમાં જાણીને.
તું મને છે ને અત્યારમાં ગરમ પાણી કરી દે ને ચા બનાવી દે, હાલ મોડું થાય છે મારે, હમણાં બધાને ઘરે કેવા જાવું છે ને બોલેરો બંધાવા જાવો છે.
ये बड़ी अच्छी बात कही आप।
હવે જાની છોકરાને પાણી ગરમ કરી દે ને ચા બનાવી દે ની. અહીંયા આમથી આમ આમથી આમ ડોરા ફેરાઈ સોતી, હજી ચા નથી બનાવી દીધી લે છોકરાને. જા હવે જલ્દી.
એટલે પર પર કાઢી અહીં તમે બેહો ઘડીક વાર, હું હમણાં આવું હો, ચા બનાવી દઉં ને ગરમ પાણી કરી દઉં તાર જીજુને, પછી આપણે બજારમાં જાવું છે, મારે થોડી ઘણી ખરીદી કરવાની છે, હમણાં જ આવું.
લે, બજારમાં જાવું છે? છોકરાને વાહે કાંઈક વધવા દેજે, હાવ ખાલી નો કર નાખતી નહીં. હવે હું બાકી રહ્યું છે તાર લેવા જવાનું? હવે તેડવા જાવું એમાં તારે શેની ખરીદી કરવાની છે? હાલે હવે પ- કપડાં પહેર્યા પડ્યા હોય પહેરી લેવાના હોય, કઈ ખરીદી થોડી તહેવારે તહેવારે ને ક્યાંક જાવા આવવાનું હોય, ખરીદી જ કર્યા કરવાની હોય.
એ માસી, તમને કઈ બીજું આવડે છે કે નથી આવડતું? કે કોકના વાક કાઢતા જ આવડે છે?
बात तो सही है। <laughs>
તમારે હું હું તો તમારે હારા હાટું કહું છું, એટલા ખર્ચા ન કરાય.
એ હા બાપા હા, અમને બધી ખબર પડે છે હો.
હાલે હવે સા બનાવી ની, સા બનાવી ની એમ કહું છું ક્યારનો.
એ આવું શું હવે? તમે એક ધારા લહણ ખાઈને સોયટા છો.
જાને ભૂતડી, સા બનાવી નાખ ને પછી આપણે બીજી વાત કરશું.
હારું હાલ, હું જાઉં છું મારા ઘરે અને ભૂતળાને મોકલજે મારા ઘરે કેવા પેલા તેડવા જવાનું છે કેદી મને ખબર પડે ને પેલા મોકલજે મારા ઘરે, ભૂલી જાતી નહીં.
આ ડોહીએ તો જો ઉપાડો લીધો છે હાવ, કે પેલા કેવા આવજો તેડવા જવાનું. કેટલો એને ઉતાવળ છે જો તો ખરી તેડવા જવાની. હા, માન નણંદ છે, મને એટલી ઉતાવળ નથી, ઈથી ડબલ તો એને છે. કેવા માણસ છે દુનિયામાં. જોયું મિત્રો, કેવા માણસો છે? લગભગ તો જાજે ભાગે આવા જ માણસો છે, કારણ કે આપણી ઘરે પ્રસંગ હોય, લગન પ્રસંગમાં આપને ન ખબર હોય ઈથી જાજી તો બીજાને બધી ખબર હોય, અને દોઢ ડાયા ઈ જ વધારે થતા હોય, આપને તો સપને ખબર ન હોય.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. નમસ્તે.